એ કાકા, લાઈટ વહી ગઈ, ઓલા હેઠે તલ વાઢવા જવાના હે.
હા હા, અમે આ બધું કમઠાન મારા હારું લઈને બેઠો નો, તમે બધા ખાલી એમને પડકારો નાખવા જ આવ્યા. હાલ હાલ, હવે ઝટ પાણીનો ગ્લાસ ભર લે. હવે મરી રહ્યો બાપ તડકાનો. આ તો સારું હે, આ મુર્ગન વાળા આ કાઢ્યું નવું. બાકી તો તમે આમાં મારી પાસે ઢળા કરવા જ રાખો ને બપોર વસારે. હે દરિયા કઈ હરમ છે? હો હો હો, મરી રહ્યા ગરમીના, ક્યાં ગયો હજી?
હલી હલી, આ પાણી પી લે, પાણી પી લે.
લાઈવ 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 લાઈવ, હજી દીકરા ઓલી કોરા જાવું. હા, બધું તો લાંબે ને ખાવા ઉપર હે ઉપર.
હા, તો હારું ને, આમાં સીટની સુવિધા આપી નકર.
એટલે સીટની સુવિધા ને બધું હે, સારું છે. પાછું 7.5 નું એન્જિન એટલે એ બકબકાટી બોલાવે.
અરે
ઓલું ઝીણકું લીધું એમાંય 5 નું હે, 5 નું ભાઈ, કાંઈ ટેન્શન જ નહીં.
5 નો, વાહ ભાઈ વાહ. અરે
40 થી 50% નો સબસિડી બાપ. આમાં બાપ ખેડૂ હોય તો એમ મુંજાય નહીં તો.
કઈ મૂંઝાવાનું જ નહીં હો.
હા તો એ મારા વાલા જરા ટાઢો થાય ને કે આમાં મરી રહું, આમાં વાયવા જેવું કઈ નહીં, આમાં મરી જાવ આમને.
અરે કાકા, આ બીજું બાજુ તો ભર્યું, આ કામ શું આપે?
હા હા, અરે કામમાં દીકરા જો આ વાવણીમાં કામ લાગે, પારા સડવામાં કામ લાગે, દવા છાંટવામાં કામ લાગે, અરે મીંદડીમાં અને આપણા મોર પગામાં બધામાં કામ લાગે.
હે એવું
અરે તો જે કામ બરધુમાં થતું ને બધું કામ આમાં થાય.
મુરુગન વાળા પણ હવે એમ કામ જોરદાર, કઈ ઘટે નહીં
મુરુગન વાળાનું કામ બાકી જોરદાર છે, કાંઈ ન ઘટે. પાછું મેન્યુફેક્ચરિંગ ખુદ જ કરે.
એવું.
તો એન્જિન તો જો, એન્જિન તો જો ગાંડા, ગ્રેસના તો એન્જિન આપે છે બાપા.
અરે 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 ભાઈ સાહેબ,
હ, આમાંય બખો બોલે બખો, કાંઈ ઘટે જ નહીં. હાલ તો આપણે કી બાજુ હાલ ભાઈ, ઓલા તલ વાઢવા નતા ને? હાલો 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 હાલ, આ તું આ લઈ લે, હું ઓલું લઈ લે.
હારા હારા હારે.
હાલ માનવીઓ મેળે મેળા મારા રવનનો માનેલ જાય. આમાં કાપ. તો મિત્રો, આ ભાઈ છે મુરુગન પાવર વીડરના માલિક, તો જે આની તમામ માહિતી આપશે અને આની શું ફીચર છે એ બધું તમને સમજાવશે, આની મજબૂતી. તો વિશાલભાઈ, આના વિશે શું કહેવા માંગો છો તમે? તમારું મેન્યુફેક્ચરિંગ છે તો.
ઘણા વર્ષથી બનાવતા આવ્યા છીએ.
હા
જાજા બધા ગુજરાતના છેડે છેડે સુધી આપેલા છે.
હા,
આ 5 હોર્સ પાવરનું ડીઝલ એન્જિન ગ્રીવ્સ કંપનીનું, બરાબર.
પાંચ ઉપર. હા,
આની કિંમતમાં 40થી 50% તો સતીશભાઈ સબસિડી મળે.
વાહ,
અને વ્હીલની હાકડાઈ પહોળાઈ થાય, દવા છટાઈ, ખેતીવાડીના બધા જ કામમાં બળદની જગ્યાએ હાલે.
હા, વાહ
અને આપણે વાત કરીએ ને તો આપણા ખેડૂત મિત્ર આપણા મિત્ર જ છે, બાબરાથી આવ્યા, આ ત્યાંથી બોલાવ્યા.
વાહ વાહ, તો તો જોરદાર એમ. વાહ બાબરા. હા,
એને વાતચીત કરીને એને રિવ્યુ પૂછો.
ક્યાંય ભાઈ?
એ હવે
હા ભાઈ,
હા ભાઈ, હા ભાઈ, બાબરા આવો આવો ભાઈ આવો.
અરે હા, અરે મજા મજા. જો આ અમે લીધા બે, તો મેં કીધું રિવ્યુ વિવ્યુ.
સારું રિવ્યુ જો, મારું નામ રવિ ચંદુભાઈ કારેટિયા.
હા
હું છેલ્લા 2 વર્ષથી આ ગ્રીવ્સ કંપનીનું 5 વર્ષ પાવરનું મુરુગન પાવર વીડરનું પાવર વીડર યુઝ કરું છું. વાપરવામાં તો એક નંબર છે જ, અને સાથી તો 50% તો સબસિડી આવી,
હા, એ તો મને ખબર છે, 50% સબસિડી આપે બાપુ.
અને વાપરવામાં ઇઝી ટુ યુઝ છે, ગમે તે માણસ ચલાવી શકે. મારા જે અંકલ હાકે છે એને એક્ટિવા જ આવડે છે, ગિયર વાળી તો ગાડી જ નથી આવડતી.
એ લે, વાહ,
હા, એને આ આવડી ગયું. હાવ ઇઝી ટુ યુઝ છે. અને બીજું એવરેજ તો વાત જવા દ્યો.
હા, એ
હા, ગમે મલાવો પૂરું જ ન થાય. આ ટાંકી ભરી દીધી, હાંજ સુધી આખો તો ટાંકી ભલેલી હોય, હાંજે અધૂરી તો અધૂરી થાય, ખાલી ખાલી ન થાય.
વાહ વાહ વાહ, તો બાપા કાંઈ ઉપાધિ જ નહીં હે તો.
હું વાવણીથી લઈ અને જે આપણે ચોમાસાની ખેતીમાં જે બળદનો ઉપયોગ કરતા ને એ બધું આમાં થાય. આપણે રાપ હાંકવી હોય, મોરપગા ચલાવવા હોય, બેલી હાંકવી હોય, વાવણી કરવી હોય, દવા હોતે છાંટું છું હું તો આનાથી હો.
વાહ વાહ વાહ,
હાવ કામ આસાન થઈ ગયું બધા.
એક જ ઓલામાં બધા ફીચર આપી દીધું હે.
આમાં દવાનું ફિટિંગ મળી જાય છે. મેં તો દવાનું ફિટિંગ લીધું છે. વાહ, આમાં ઊભું રહેવાની ખાટલી હોતે લીધી છે એટલે ખાટો નહીં ન લાગે.
હે વાહ વાહ વાહ, તો કાંઈ ટેન્શન જ નહીં
આ અત્યારે નાનું છે, મેં આમાં ખાટલી આલી આપણે જે આ છે ને એવી લીધી છે આમ.
હે.
અરે કાંઈ ઘટે નહીં.
અરે અરે, તો વિશાલભાઈ આને મગાવવું હોય તો કઈ રીતના કોન્ટેક્ટ કરવાનો તમારો?
હા ભાઈ, સ્ક્રીન ઉપર નંબર આપેલા છે.
હા,
તેના સિવાય સાપર વેરાવળમાં અમારી રૂબરૂ એકવાર મુલાકાત લ્યો.
વાહ, એમ ને પાછું જેવું મોડલ જોઈએ એવું બનાવી દો ને.
અવનવા મોડલ જોવા મળે ભાઈ. બધી વસ્તુ જોઈ શકો ને, જેવું જોઈએ એવું બનાવી.
વાહ વાહ, તો એ જબરું કામ હો ભાઈ. તો ખેડૂત મિત્રો, એકવાર આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને ટોટલ માહિતી જ્યાં વિશાલભાઈ પાસેથી લ્યો અને જેવું જોઈએ એવું બનાવી પણ આપશે. અહીંયા જો મેન્યુફેક્ચરિંગ અહીંયા જ કરે છે, તો એકવાર જરૂર ફોન કરો.